छुपेगी जिसके हाथ में जीवन। અમારા ફતેહસિંહભાઈ, પ્રવીણભાઈ અને અમારા દિલીપભાઈ, આ બધા જે વ્યક્તિઓ જે છે બધા એ નિષ્ઠાવાન અને કાયમી ભક્તિ ભાવની અંદર રહેલા. અમે અમારી નોંધ તમે ભજનમાં આવીને જતા રહો ને એટલે તમારે એવું નહીં સમજી લેવાનું કે બાપુ ભૂલી ગયા, મહારાજ નહીં જાણતા. ના, અમારી નજરમાં આયેલા જ હોય બાપ. અત્યારે તો તમે જોન બીજે બી કેવું કોમ, તમે ભણો ના ભણો અમારે એની હાથે મતલબ નહીં, પણ સરકારે કાયદો જેવો કાઢ્યો, છોકરાને પહેલા ધોરણમાં બેહાડો, એને એકડોય ના આવડે, બગડોય ના આવડે, તગડોય ના આવડે, કોઈ વાંધો નહીં, પણ છોકરાના 42 242 236 હાજરી થઈ જાય ને એટલે એ પાસ થાય થાય ને થાય. એમ તમે ભજનમાં આવીને ખાલી બેહો, ભલે ભજન ગાવ ના ગાવ, તમને બેહાડી ના બેઠું, પણ તમે ભજનમાં બેઠા છો એ તમારી હાજરી પાકી પાકીને. એટલે આપણે હાજરી પુરાવવી જોઈએ. ધોરણમાં બેઠા વગર પાસનું રિઝલ્ટ આવે કોઈ દાડો? એટલે હમણાં જ મેં કોકને કહ્યું હતું, મેં કીધું હું લાલભાઈ ગઈકાલે પરમ દિવસ અમારા દિનેશભાઈના બનેવીના તો મળવા ગયેલો એમને, એટલે મળવા ગયો તો એક સ્કૂલ આગળ ઊભો રહેલો. એટલે સ્કૂલ આગળ ઊભો રહેલો એટલે એ સ્કૂલના મથાળા ઉપર એક વાક્ય લખેલું કે મૂર્ખ અને ગુરુ, મૂર્ખ અને ગુરુની આગળ ચતુરાઈ નહીં કરવી. એટલે મેં વાક્ય વાંચ્યા પછી મને ખૂબ આનંદ થયો કે આ વ્યક્તિઓ કરે છે શું, આ વાક્ય કેમ લખવું પડ્યું કે મૂર્ખ માણસ અને ગુરુની આગળ કોઈ દાડો ચતુરાઈ નહીં વાપરવાની. મૂર્ખની આગળ ગમે તેટલી તમે ચતુરાઈ વાપરો તોય તમે મૂર્ખા મૂર્ખાને મૂર્ખા. તાર ગુરુના આગળ ચતુરાઈ વાપરો તમે કેવા દેખાવ? ઘણા લોકો શું કે ગુરુ મહારાજ આમ નથી આમ, હું તો બધું જ જાણું છું, આવું બધું તમે ચતુરાઈ વાપરો, પણ આ તો બંબી મારા તો બોલો માલ નીકળી જાય કે ના નીકળી જાય બહાર? એટલે બાપ આપને બધાને વિનંતી કરું છું કે જીવનની અંદર આપણી ચતુરાઈની કોઈ દાડો એની ફિલોસોફી ના કરવી અને ગુરુની આગળ તો નહીં જ. જેને આપણે ઈષ્ટ માનતા હોય, જેને ભગવાન માનતા હોય, જેને આપણે ગુરુ માનતા હોય, એની આગળ કોઈ દાડો આપણી ચતુરાઈનું પ્રદર્શન ના કરવું. દરેક વ્યક્તિઓ જાણે છે એ કપડાની અંદર સુંદર લાગે છે, પણ કપડાની અંદર નગ્ન છે એ તો પોતાને જ ખબર છે કે મારું શરીર કાળું છે કે ધોળું છે. લોકો મેકઅપથી ભલે પોતાના ચહેરાને બદલે છે, પણ ચહેરો કોઈ દાડો કોઈને બદલી શકતો નથી.
આપણે અમારા સુનીબેન પ્રવીણરામ મહારાજની દીકરી છે, એમને તાળીઓના ગડગડાટથી વધાવો. આ દીકરી આટલી હિંમત કરે ને ભજન ગાવાની, અને કેવું તમને કહી દે ખબર છે? અરે ગુરુ કરાયા કંઠી બોધી તમે સુધર્યા નહીં, એમાં ગુરુનો શું વાંક છે? લ્યો, આટલું ઊભું થઈને કહેવું એટલે રમત વાત છે. તમે કે મેકઅપ કર્યો, બધું કર્યું, પણ કે માયા તો મેલી જ નહીં. આ બધું તમને કરવાની છૂટ, પણ માયાથી અલિપ્ત રહેવું જરૂરી છે. સજ્જનો, આપ સૌ બધાને આવા અનમોલ વ્યક્તિઓ આપણી સભાની અંદર બેઠા હોય, પણ તમે જુઓ એની દશાની અંદર એ સ્થિત છે. અમારા સુનીબેન અમને સતત અમારા ભજનની અંદર એમ રજા કે મહારાજ મારે હમણાં ભણવું જ છે, મારો સમય છે, હું ભણી લઉં. પણ સાહેબ તમે છે ને એક એક ભજન બોલવાની ક્ષમતા ધરાવો છો. હમણાં દસમા ધોરણની બારમા ધોરણની પરીક્ષા ઉત્તીર્ણ થઈ અને હવે કે બસ મારે ભજન એક મહિનો કરવાનો. લ્યો, અને બીજો છોકરો હોય તો હમણાં કે મને ફરવા જવા દો, કે છે માઇન્ડ ફ્રેશ કરી દો. બસ સાહેબ તમે જુઓ આ દીકરીની દશાને તમે વિચાર કરજો. એટલે સજ્જનો, આપ સૌ બધાને વિનંતી કરું, બાળકોને ખૂબ સંસ્કાર આપો. મને એ હમણાં એક ઘેર ગયો હતો, એટલે મેં પૂછ્યું, મેં બેન તમારા દીકરા કેટલા થાય? કે બે. મેં કીધું શું કરે? થાય કે એક નોકરી કરે છે ને એક બીજો થાય કે એ ઘેર ખેતીનું આડું અવળું બધું કર્યા કરે કે બે છોકરા છે. પેલો બહુ ભણ્યો નહીં ને કે છે, એટલે કે મારા નોકરી ના મળી કે. પછી મેં એમને ધીમે ધીમે પૂછ્યું, મેં નોકરી કરે એ છોકરો વાલો છે કે મેં કીધું પેલો ઘેર ને ઘેર રહીને ખેતીવાડી બધું કરે એ વાલો છે? એટલે કે એ બેન ના બોલ્યા, પણ એના પપ્પા બોલ્યા કે મહારાજ નોકરી કરે એ વાલો નહીં, પણ પેલો ઘેર રહીને કામ કરે બધું કરે છે ને એ મને બહુ વાલો છે. મેં કીધું એનું કારણ શું? ત્યાં કે મહારાજ પેલો નોકરી કરીને આવે છે ને થાકી જાય છે, એટલે ઘેર કોથરી મારી જ લે છે કે, એટલે મને ગમતો જ નહીં. ભલે પેલો કાળું વૈતરું કરે છે, બધું કરે છે, ગમે તેવો છે, એ મજૂરી કરીને આ ઘરની અંદર અમને મદદ કરે છે, પણ રાતે થાકતોય નહીં અને કોઈ વ્યસન નહીં કરતો અને કોઈની બૂમાય નહીં લાવતો, એટલે એ છોકરો મને બહુ ગમે છે. લ્યો, તાર પેલો 25,000 પગાર લાવે છે પણ થાકી જાય એટલે કોથરી મારી જ દે, એટલે કે એ છોકરો મને નહીં ગમતો. પૈસા કમાઈ લાવે પણ સંસ્કાર ના હોય એ પુત્ર શા કામના? ભલે કર્મ કરે પણ સંસ્કારનું જીવન જીવે એ પુત્ર જ આખા વિશ્વને જગાડી શકે છે. સજ્જનો, આપ સૌ બધાને વિનંતી કરું છું, ભલે દુનિયાની અંદર તમે પૈસો કમાઈ શકો છો સાહેબ, પણ સંસ્કાર નહીં. ઘણા સંતો અને કવિઓએ બોલ્યા છે, હે, પુસ્તક વસાવાથી કોઈ દાડો જ્ઞાન થતું નથી.
પુસ્તક વસાવાથી કોઈ દાડો જ્ઞાન ના ખરીદી શકાય. સારામાંનું ગાદલું લાવી દઈએ એટલે ઊંઘ કોઈ દાડો બહાર એ ગાદલામાંથી ના આવે. એ ઊંઘને લાવવી હોય ને તો અંદરથી આરોગ્ય સુધારવું પડે, તોય વગર ઊંઘ આવે નહીં. એમ સજ્જનો, આપ સૌ બધાને કહું છું, આપણા ઘરમાં દીકરા દીકરીઓ હોય એમને ખૂબ સંસ્કાર આપો, એમને ભણાવવાની આપણે પૂરેપૂરી તજવીજ કરો. એને ન બને તો એને સાધુ સંતોના ચરણમાં લઈ જવાની અપેક્ષા રાખો. ઘણા લોકોની તમારી બધાની એક મને ઘણા દિવસથી મારી એક ઈચ્છા છે કે તમને વિનંતી કરું, ફરિયાદ કરું કે કંઈક કહું તમને, પણ હું આપને બધાને પરિવાર સહિત તમે ભજન કરો. પરિવાર સહિત રહીને તમે ભજન કરશો ને તો આવનારી પેઢીઓની અંદર તમારે કોઈ દાડો દુઃખ વ્યક્ત નહીં કરવું પડે. સાહેબ, હું ગેરંટી મારી તમે દુઃખ નહીં આવે, દુઃખને ના લાવવું હોય. અમારા આજે બપોરે 11 વાગે મહારાજ છે ને, અમારે વાત થયેલી, તો મેં કીધું ચલો આપણે ગાડીમાં 5 જણામાં આવીશું, કેમનું કમનું જઈશું. ત્યાં કે કાનજીન ભજનમાં આવતીકાલ રજા લઈ જ લેવાનો છે. એટલે મેં કહ્યું નહીં લઈ લેવાય. મેં કીધું અઠવાડિયે નોકરી કરે, સળંગ થાકી જાય. ત્યાં કે ના, ભજન તો કરાવવાનું જ, રવિવાર એક રજા આવે ને આગલી રાત્રે ભજનમાં તો લઈ જ જવું પડે, કેમ કે એને સંસ્કારની પણ જરૂર છે. આપણે એવું નહીં માની લેવાનું દીકરા ભણે છે એટલે એમને એમ કરો નહીં તેમ કરો, ના, જે દિવસ સમયનો તકાજો હોય ને સારો સમય ચાલતો હોય ત્યારે એને ભજનમાં અવશ્ય ગુરુ સંતોના દર્શનના સાનિધ્યમાં લઈ જાઓ. કોક દાડો નજર એની બંધાશે, એટલે એ ભૂલ નહીં કરવાની કોઈ દાડો. નહીં તો તમે જેના માટે ભેગું કરો છો ને, પણ જો સંસ્કાર નહીં હોય ને તો તમારું ભેગું કરેલું કઈ જશે, તમને ગેરંટી નહીં. તમારું જો સંપત્તિ તમારે એક નિયમ આવે છે, કોઈ કમાવા આવે, કોઈ વાપરવા આવે, અને ત્રીજો એવો આવી જાય ને તો બધું ફના કરવા આવે, એવું કશું નહીં. આ તો નિયમ જ ચાલે. ત્રીજો એવો પેઢીનો આવી જાય ને પાકી, તેની જાય થાય કે બધું ભેગું કરે તો આમ કરો એસે એની જે થાય, આપણે કમાવાની જરૂર નહીં. એટલે તમારું કમાયેલું જે છે ને એ કર્મ ઊભું થશે અને પેલી બાજુ બગાડ થઈ જશે. એટલે જીવનમાં એવું કંઈક પ્રાપ્ત કરો, એવું ભજન કંઈક પ્રાપ્ત કરી લો, જેથી કરીને તમારા જીવનની અંદર આ જીવની આ જીવ જે દાડે સદગતિ પામે ને તો એ તમને હસતો હસતો એમ થાય કે મેં જીવનની અંદર ખેતી કરી ખરી, પણ મારો પાક નિષ્ફળ ગયો નથી. આપણને એવો ગર્વ થવો જોઈએ. એને જે થાય ચાર કોથળીઓ પીધેલા હોય ને એની જે થાય બાપા પર છાતી પર જોર રાખીને બેઠા, શું કરવાના આપણે? દુઃખ ને દુઃખ જ છે ને.
અમારે એક દાદા બીમાર થઈ ગયેલા, દાદા બીમાર થઈ ગયા એટલે ડહકું આવ્યું, એટલે અમને ઈશારો કર્યો, એકલું આમ છાપરા જેવું હશે, એના ભેંસો બાંધેલો હશે, તો આ દાદા આમ ઈશારો ઈશારો કરતા કરતા તો અવાજ બંધ થઈ ગયો. તે પેલી છોકરાને બહુ જોઈ ગયો કે બાપા કંઈક દાટેલું તો હોય એવું કંઈક ઈશારો કરતા હતા કે તેની જ્યાં ડૉક્ટર બોલાવ્યો તાત્કાલિક કે દાદાને 10 મિનિટ બોલતા કરો સાહેબ, કે ગમે તે તને મોંઘું ઇન્જેક્શન મેલવાનું થાય મેલો, પણ કે દાદાને 10 મિનિટ બોલે એવું કંઈક કરો તો કે આ કંઈક દબાયેલું બબાયેલું હોય તો બતાવતા હતા કે કંઈક ઈશારો એ બાજુ કરતા હતા કે. તે એની જ્યાં ડૉક્ટરે 25,000નું ઇન્જેક્શન મેલ્યું. મેલ્યા પછી દાદો બોલતા હતા બાપા કે આ બાજુ ઈશારો કરીને શું બતાવતા હતા? તો કે તો પાડું હાવણી ખાધું હતું એ બતાવતું હતું. લ્યો આ 25,000ની આવણી થઈ. એવા ધંધા ના ઉપજે. એટલે સજ્જનો એવું થઈને ના ઊભું રહે. એટલે બાપ આપને બધાને વિનંતી કરું છું, આજે પરિવારના સુખદ પ્રસંગની અંદર જે આજે તમે જો કે અમારા પ્રવીણભાઈના પ્રસંગો આજે બધા જે વર્ણન કર્યા કે સત્યનારાયણ ભગવાનને પણ એમને આહવાન કર્યું, એમને બોલાયા, એમની પૂજા પાઠ કરી, અને તમે એની અંદર હવનની સામગ્રીઓ હોમીને એક સુંદર વાતાવરણ પવિત્ર કરી અને આજે સંતોના પણ આશીષ અને એમના સંતોના આ ઘરની અંદર પગલાં પાડી. મને આજે એક વાતનો આનંદ એ વાતનો થયો કે પ્રવીણભાઈ મને પ્રભાત કહેવાય, મને કે બાપુ મેં શું છે કે બેસતા પહેલાં એક કામ કરો ને, પ્રવીણભાઈ કે સવારના જમ્યા નહીં કે. મને કે નક્કી એવું કર્યું છે કે બાપુ આજે જમાડે ને તો જ જમવું, નહીં તો જમવું જ નહીં કે. મેં કીધું ભગત આવો ખરો એમ, મને તો જમાડે પણ એવો મેં કે ગુરુ મને જમાડે, લ્યો કેવો ભાવ રાખે છે. અને બાપ હું તો આપને બધાને કહું છું, 100 દિવસ ગુરુને યાદ કરીએ, 100 દિવસ ગુરુને યાદ કરીએ, પણ 101માં દાડે ગુરુ આપણને યાદ રાખે તો સમજી લેવું કે આપણું સૌભાગ્ય જાગી ગયું, કે આપણા ગુરુના મુખે આપણું નામ આવી ગયું. ચંપકભાઈ, આ સિટીની અંદર લોકો પથ્થર લગાવવા હતા લાખો કરોડો રૂપિયાનું દાન કરે છે કે મારું નામ દિવાલની તકતી પર આવે ને એટલા હાથર બોલો નામ લખાવા હતા જેટલું બધું ભેગું કરીને તોલવા જાય છે. પણ આ તો પેલું તો નામ કોક વાંચે તો વાંચે, પણ ગુરુ તો બોલતા બોલ બતાયા, ગુરુ એમને બોલતા બોલ બતાયા. ગુરુના મુખમાંથી આપણું નામ નીકળી જાય. ગુરુ આપણને વિચાર કરે કે આજે મારી કઈ એવું કામ મને ગુરુ જોઈ લીધું મારું કે ગુરુએ મને યાદ કર્યો છે. અને હું એમ કહું છું, ગુરુને જ્યારે જ્યારે વિપત પડે પણ વણસે નહીં પાનબાઈ, સોઈ હરિજનના પ્રમાણ. કે ગુરુ આપણને જ્યારે આપણું કોમ દેખાય ને અને આપણને ગુરુ યાદ કરે ને, એક ક્ષણે એક તત્કાલની અંદર સેકન્ડ પર વાર ના કરવી કે ગુરુએ આપણી આ જગ્યા કેમ બાકી મૂકી હશે, ચોક્કસ મારું કોમ એ બાકી દેખાતું હશે એટલે જ ગુરુ આપણને યાદ કરતા હશે.
પણ ઘણા તો અમે એમ કહીએ કે અલ્યા ભાઈ આપણે આટલું કામ કરવાનું, તો કે હાર બાપુ ટાઈમ કાઢું, તો કાઢજે ટાઈમ, હું જોઈ લે તને. અને જે દાડ ટાઈમ તો નહીં પણ મહી નીકળી જાય ને એ દાડે કોમ અધૂરું દેખાશે, પણ તારું અહીંયા આવે. બાપ આપણને ગુરુ યાદ કરે છે. આજે પ્રવીણભાઈ આના પરિવારજનોના બધા જ વ્યક્તિઓને જોઈ હું સુખદ આનંદ થાય, મને ખૂબ આનંદ. મેં મહારાજને પણ આવતાની સાથે કહ્યું, મેં કહ્યું આ અમારો ભગત છે ને બહુ ભોળો છે, બહુ ભોળો છે. પણ મારા ફતેહસિંહભાઈ બધાએ હળી મળીને એકબીજાના સાથે રહી ભજન ભાવની અંદર આ બધા એ હત રહે, મને બહુ આનંદ આવે. હું તો કહું છું સંતો થોડાક પણ ભેગા રહો, થોડાક પણ ભેગા રહો. એક ગુરુ સાથે બધા આમ ભજન મંડળ હાથે આ ગામથી બીજે ગામ વાવડી ખેરપ ને બધા આમ ફરે, ગુરુ બધાને ભેગા લઈને આખો દિવસ સવારથી સાંજ સુધી ફરે. એક દાડો એક ગુરુ ખેરપમાં આયા અને ખેરપમાં આયા પછી ગામના ભાગોળે પેલા કેવડા કે ગુરુ આપણા ગામમાં આવે છે, બધા દર્શન કરવા આવજો, હોમયું કરવાનું આપણે. તે ગુરુ આયા અને બધાને જોયા, એટલે બધાને જોયા એટલે બહુ બધા આનંદમાં હતા, બહુ આનંદમાં આમ બધા આમ જે થઈને આમ બધું દેખાયું. મને કે બાપુ, કે બાપુને પૂછ્યું કે બાપુ કેમનું કે છે? તે કે તમારું ગામ ભાઈ ચમનું? તે કે બાપુ અમારે તો કે લીલી વાડી ને આવું ને તેવું ને બધું કે છે, પણ આ બધું આનંદ ભેગું છે કે છે. તેની જે બાપુ બોલ્યા આશીર્વાદ કે તમારો કુવામાં પાણી સુકાઈ જાય, તમારું નખો જ જાય ને આવું બધું થાય. બાપુ બોલવા મળે ને ભગતો બગડ્યા પાછા કે ગુરુ યાર આશીર્વાદ હારા આલવા, મેં જેટલું સરસ હું અમયું કરીને બધું કર્યું તો કે ગુરુ મહારાજ તો આવું બોલ્યા, તમારો કુવામાં પાણી સુકાઈ જાય, તમારો ખેતરો ઉજ્જડ થઈ જાય, તમારું નખો જ જાય ને આવું બધું બોલવા મળ્યા. તે કે ગુરુને જેટલું બધું સારું હમયું કર્યું, જેટલું બધું ભેટ ધરી, તો કે ગુરુ આવા આશીર્વાદ આલે ને આ તો ગુરુ માર ખવડાવે એવા લાગે કે. તેની જ્યાં ગુરુ મહારાજ તે કે પછી હોંચ પડીને કહ્યું કે બાપુ ખેરપ ગામમાં જતા આવું કહેવાનું કે છે, જેટલા બધા સારા માણસો છે અને જેટલું સારું છે કે, અને તમારા આવા આશીર્વાદ. તો કે જો ભાઈ એ મન મોઢે જે આવી ગયું હું જોઈએ કહી દીધું મેં, બસ હવે બીજું મને આવડતું નહીં. બીજા દિવસ વાવડી ગામમાં જ્યાં, વાવડી ગામમાં જ્યાં એટલે નીચે થઈને બાપુ પૂછ્યું કે લે ભાઈ તમારું ગામમાં ચમનું થાય? કે બાપુ એકન તો બહુ ખતરનાક માણસો કે અમારે તો કે મારું કાપું કે કોકને ઉડાડ દેવાનો હોય તો કે અમે પાછા ના પડીએ. ગુરુ મહારાજે આશીર્વાદ આપ્યા, તમે હવ હંપીને ભેગા રહેજો અને ગામની બહાર ના નીકળતા અને કશું કરતા નહીં કે સોનમાના હંપીને બધા ભેગા રહેજો. તે પેલા કે બાપુ કે આ તો બોલવાનું તે કેમ બોલો છો, નહીં બોલવાનું તો બોલો છો તમે.
એટલે ગુરુ પછી કોઈ બુદ્ધિશાળી જીવ હતો ને એને શાંતિથી પૂછ્યું કે બાપુ તમે ખેરપમાં આવું કહ્યું અને તો ચમ આવું કહે? પેલા માર કાપના વાડવાળા હતા એમને કે ભેગા રહેજો ને હંપીને રહેજો ને મારા આશીર્વાદ છે કે. તા કે જો લ્યા કે હારી કેરીઓ કે વેચાય કે ના વેચાય? હારી કેરીઓ કે પાવાગઢમાં વેચાવા જાય તો વેચાઈ જાય કે ના વેચાઈ જતા? કે વેચાય ને કે. તા કે બસ કે ખેરપ વાળા હારા હતા બધા બરોબર, તો એક ને એક જગ્યાએ તો કઈ ઉપજ આવે કે? એટલે છૂટા પડીને બાર ગામ નીકળે તો બીજા ગામમાં કોકનું હારું થાય લ્યા કે, એટલા હાથર મેં આવું કહ્યું હતું કે. તા કે પેલો ને ચમ એમ કહ્યું? તા કે એ બહાર જઈને નુકસાન કરે એના કરતા હંપીને એકને એક ગામ બોલે તો હારું ને લાય તો બીજાને ઘરમાં ના લગાડાવા, એટલા હાથર કે મેં આવું કહ્યું યાર કે. એટલે ગુરુ છે ને બુદ્ધિનો ખજાનો હોય. ગુરુ બહુ સમજી વિચારીને આશીર્વાદ આપે. એટલે બાપ આપણા જીવનની અંદર આવી પણ કદાચ એક કોઈ ત્રેવડ આપણી કક્ષા આપણા વિચારો એ એકત્ર કરી કોઈ જોઈ રહ્યું હોય આપણને, પછી જ આશીષની આપણને બલી આપે, એમને એમ ના આપે. એટલે સજ્જનો, આપણા પરિવારની અંદર આજે મહેસાણા નિવાસી પૂજ્ય પ્રવીણરામ મહારાજ આપણા વચ્ચે પધાર્યા છે. આજે તો એમનો જ આપણે લાભ લેવાનો છે, કારણ કે વિશેષ પ્રવીણરામ મહારાજે મને એમ કહ્યું કે મને મહારાજ મારે પ્રવીણરામ મહારાજને મારા આંગણે પધારવાના છે અને મારે વાત કરવી છે. એટલે મહારાજનો વિચાર છે કે અમરેલી જિલ્લામાંથી એક સૌરાષ્ટ્રમાંથી આપણા ત્યાં સંત પધાર્યા હોય, પણ એમને પણ એમની હું તો કહું છું જ્ઞાન તો વસ્તુ આપણે સમજી શકીએ છીએ, પણ ત્યાંની ભાષા અને ત્યાંનો જે મીઠો ટહુકો છે એ આજે આપણે લાભ પ્રાપ્ત થયો છે. એટલે પેલા ભગવાનને એમને આમંત્રણ આવ્યું છે કે કાઠિયાવાડમાં એક દી ભૂલો પડે ભગવાન, સ્વર્ગને ભૂલાડી દો કે સાંભળા કે તને સ્વર્ગનો કોઈ અહેસાસ ભૂલાડી દો તને કે સ્વર્ગમાં તો શું છે, પણ મારા સૌરાષ્ટ્રનો એક દાડો મહેમાન બની જતું એકવાર. એટલે સૌરાષ્ટ્રથી કાઠિયાવાડથી આપણા સંત પધાર્યા છે. અમરેલી જિલ્લામાં એમનું ગામ છે અને એ આપણા વચ્ચે આજે એક અતિથિ દેવો ભવ, એક ભગવાનના એક રૂપ લઈને આપણા સમક્ષ પધાર્યા છે. તો એમનો પણ આપણે થોડી ઘણી વાણીનો લાભ લઈ પ્રવીણરામ મહારાજ.